હલો મોટા ભાઈ, keshod le vech વાળા તમારી માટે લઈને આવી ગયા છે આપણા મોજીલા કેશોદના સુપર હાઈફાઈ એરિયા એવા આંબાવાડીની પાછળ, ગોપાલનગરની પાસે અને રણછોડનગર ત્રણમાં મકાનનું કોર્નર ઉપરનું ડબલ રોડ ટચ મકાન લઈને આવી ગયા છીએ ભાઈ. જેની વાત કરીએ તો બોતેર ગજમાં બાંધકામ છે. જેની સુવિધાની વાત કરીએ તો નીચે એક હોલ, કિચન અને ઉપર બે રૂમ છે ભાઈ. નીચે ભૂગર્ભ પાણીનો ટાંકો છે, ઉપર પાંચસો લીટરના બે ટાંકા મૂકેલ છે. જેમાં નીચેનું બાંધકામ પચીસ વર્ષ અને ઉપરનું ત્રણ વર્ષ જૂનું બાંધકામ છે. ફૂલ હવા ઉજાસવાળું અને શાનદાર એરિયામાં મકાન છે ભાઈ. તો આજે જ તમારા સપનાનું ઘર વસાવવા વિડીયોમાં માલિકના નંબર આપેલ છે, એમાં સંપર્ક કરો. અને મોટાભાઈ, કિંમતની વાત કરીએ તો અગિયાર લાખ કિંમત છે. અને આવા જ વીડિયો જોવા માટે અને વગર દલાલીએ લેવેચ માટે મોટાભાઈ અમારી આઈડી કેશોદ વાહન લેવેચને ફોલો કરવાનું ભૂલતા નહીં.